મિત્રો, આ વિડીયો દરેક સ્ત્રી માટે ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે આવી માહિતી તમને બીજા કોઈ પ્લેટફોર્મ પર જોવા નહીં મળે. આ માહિતી આપણા જૂના સમયમાં અનુસરવામાં આવતી માહિતી છે, જે આપણા જૂના પુસ્તકોમાં પણ આપેલી છે. અહીં આપેલા ખાસ ગુપ્ત ઉપાયો જો તમે કરશો તો તમારી ઉંમરમાં ચાર ચાંદ લાગી જશે અને તમારી સુંદરતામાં પણ ખૂબ જ મોટો નિખાર આવશે. તો થોડો સમય કાઢીને આ ઉપાયોને અંત સુધી જરૂરથી સાંભળજો. જો કોઈ પુરુષ આ વિડીયોને નિહાળી રહ્યા હોય તો તેમને પણ વિનંતી કે આ વિડીયોને જરૂરથી તમારા બહેન, માતા કે પત્નીમાં શેર કરજો, જેથી તેને પણ આ માહિતી ખૂબ જ ઉપયોગી બને. તો ચાલો એક પછી એક દરેક ઉપાયોની વાત કરી લઈએ. તેના પહેલાં દરેક બહેનોને વિનંતી કે એકવાર આ વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, કારણ કે ખૂબ જ મહેનતથી અમે તમારા માટે આવી માહિતી લઈને આવતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, ઉપાય નંબર 1થી શરૂઆત કરીએ. જે સ્ત્રીઓને માસિક ચક્ર દરમિયાન તીવ્ર દુખાવો થતો હોય તેઓ અજમો અને ગોળનું સેવન કરી શકે છે. એક ચમચી અજમાને એક ગ્લાસ પાણીમાં ઉકાળીને તેમાં થોડો ગોળ ઉમેરો. આ પાણીને ગાળીને ગરમ ગરમ ધીમે ધીમે પીવું. આ ઉપાય પેટના દુખાવા અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. દિવસમાં 2 વખત આ ઉકાળો પીવાથી માસિક ચક્ર નિયમિત પણ થઈ શકે છે. આ ઉપાય ખાસ કરીને શરીરમાં ગરમી વધારાને રક્ત પરિભ્રમણમાં સુધારે છે. નિયમિત સેવનથી દુખાવો ઓછો થાય છે. ઉપાય નંબર 2, સફેદ પાણીની સમસ્યાથી પીડાતી સ્ત્રીઓ માટે ધાણાનું પાણી ખૂબ ફાયદાકારક છે. એક ચમચી ધાણાને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી રાખો. સવારે આ પાણીને ઉકાળીને ગાળી લો અને ઠંડુ થાય પછી પીવો. આ ઉપાય શરીરની અંદરની ગરમી ઘટાડે છે અને સફેદ પાણીની સમસ્યાને નિયંત્રિત કરે છે. ધાણામાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય જે ચેપથી બચાવે છે. નિયમિત સેવનથી શરીરમાં તાજગી અનુભવાય છે. આ ઉપાય ખાસ કરીને ગરમીના દિવસોમાં વધુ ફાયદાકારક છે. નંબર 3, પગમાં ચીરા પડવાની સમસ્યા માટે નાળિયેરનું તેલ અને કપૂરનો ઉપયોગ કરો. એક ચમચી નાળિયેરના તેલમાં થોડો કપૂર મિક્સ કરીને હળવા હાથે પગની ચીરાવાળી જગ્યાએ માલિશ કરો. આ મિશ્રણ ત્વચાને નરમ બનાવે છે અને ચીરાને ભરવામાં મદદ કરે છે. રાત્રે સૂતા પહેલા આ ઉપાય કરવાથી ઊંઘમાં પણ તેલ કામ કરે છે. નિયમિત ઉપયોગથી ચીરા ઓછા થાય છે અને પગની ત્વચા મુલાયમ બને છે. શિયાળામાં આ ઉપાય વધુ અસરકારક છે. નંબર 4, ચહેરા પરની કરચલીઓ ઘટાડવા માટે એલોવેરા અને મધનો ઉપયોગ કરો. તાજા એલોવેરાનો ગર લઈ તેમાં એક ચમચી મધ મેળવો. આ મિશ્રણને ચહેરા પર 15-20 મિનિટ સુધી લગાવી રાખો અને પછી ઠંડા પાણીથી ધોઈ નાખો. એલોવેરા ત્વચાને હાઇડ્રેટ કરે છે, જ્યારે મધ ત્વચાને પોષણ આપે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી કરચલીઓ ઓછી થાય છે.
નિયમિત ઉપયોગથી ચહેરો જુવાન અને ચમકદાર દેખાય છે. નંબર 5, વાળનું ખરવું રોકવા માટે મેથીના દાણાનો ઉપયોગ કરો. રાત્રે 2 ચમચી મેથીના દાણા પાણીમાં પલાળી રાખો. સવારે તેને પીસીને પેસ્ટ બનાવો અને માથામાં લગાવો. આ પેસ્ટને 30 મિનિટ સુધી રાખીને હળવા શેમ્પૂથી ધોઈ નાખો. મેથી વાળના મૂળને મજબૂત બનાવે છે અને ખરવાની સમસ્યા ઘટાડે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી વાળ ગીચ અને ચમકદાર બને છે. નિયમિત ઉપયોગથી વાળની ગુણવત્તા સુધરે છે. નંબર 6, માસિક ચક્ર દરમિયાન થતી નબળાઈ દૂર કરવા ખજૂર અને દૂધનું સેવન કરો. 4 ખજૂરને રાત્રે 1 ગ્લાસ દૂધમાં પલાળી રાખો. સવારે ખજૂર ખાઈ લો અને દૂધ પી લો. આ ઉપાય શરીરમાં લોહીની ઉણપ દૂર કરે છે અને ઉર્જા પ્રદાન કરે છે. ખજૂરમાં આયર્ન અને દૂધમાં કેલ્શિયમ હોવાથી શરીર મજબૂત બને છે. નિયમિત સેવનથી માસિક ચક્રની અનિયમિતતા પણ ઓછી થાય છે. આ ઉપાય સરળ અને અસરકારક છે. નંબર 4, ચહેરા પરના ડાઘ દૂર કરવા માટે ચંદન પાવડર અને ગુલાબજળનો ઉપયોગ કરો. 1 ચમચી ચંદન પાવડરમાં થોડું ગુલાબજળ મેળવીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ચહેરા પર 20 મિનિટ સુધી લગાવો અને ઠંડા પાણીથી ધોઈ નાખો. ચંદન ત્વચાને ઠંડક આપે છે અને ડાઘ ઘટાડે છે. ગુલાબજળ ત્વચાને નરમ અને ચમકદાર બનાવે છે. અઠવાડિયામાં 3 વખત આ ઉપાય કરવાથી ચહેરો સ્વચ્છ દેખાય છે. નિયમિત ઉપયોગથી ખીલના ડાઘ પણ ઓછા થાય છે. નંબર 8, વાળની ચમક વધારવા માટે દહીં અને લીંબુનો ઉપયોગ કરો. 1 વાટકી દહીંમાં 1 ચમચી લીંબુનો રસ મેળવો. આ મિશ્રણને વાળમાં લગાવી 30 મિનિટ રાખો અને પછી ધોઈ નાખો. દહીં વાળને પોષણ આપે છે, જ્યારે લીંબુ ખોડાને દૂર કરે છે. આ ઉપાય વાળને નરમ અને ચમકદાર બનાવે છે. અઠવાડિયામાં 1 વખત આ ઉપાય કરવો. નિયમિત ઉપયોગથી વાળની ગુણવત્તા સુધરે છે. ઉપાય નંબર 9, સફેદ પાણીની ગંધ દૂર કરવા માટે તુલસીના પાનનો ઉપયોગ કરો. 10થી 12 તુલસીના પાનને 1 ગ્લાસ પાણીમાં ઉકાળો. આ પાણીને ગાળીને ઠંડુ થાય પછી પીવો. તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે ગંધનું કારણ બને તે બેક્ટેરિયાને નષ્ટ કરે છે. આ ઉપાય શરીરને અંદરથી સાફ કરે છે. દિવસમાં 1 વખત આ પાણી પીવાથી ફાયદો થાય છે. નિયમિત સેવનથી સફેદ પાણીની સમસ્યા ઓછી થાય છે. ઉપાય નંબર 10, ચહેરાની ત્વચાને ટાઈટ કરવા માટે બદામનું તેલ અને શહદનો ઉપયોગ કરો. 1 ચમચી બદામના તેલમાં 1 ચમચી શહદ મેળવો. આ મિશ્રણને ચહેરા પર હળવા હાથે માલિશ કરો અને 15 મિનિટ પછી ધોઈ નાખો. બદામનું તેલ ત્વચાને પોષણ આપે છે, જ્યારે શહદ ત્વચાને ટાઈટ કરે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી ત્વચા નરમ અને યુવાન દેખાય છે. નિયમિત ઉપયોગથી ચહેરાની ઝીણી રેખાઓ ઓછી થાય છે.
નંબર 11, માસિક ચક્રમાં અનિયમિતતા માટે ગાજરના બીજનો ઉપયોગ કરો. એક ચમચી ગાજરના બીજને એક ગ્લાસ પાણીમાં ઉકાળો. આ પાણીને ગાળીને દિવસમાં એક વખત પીવો. ગાજરના બીજ હોર્મોન્સને સંતુલિત કરે છે અને ચક્ર નિયમિત કરે છે. આ ઉપાય શરીરમાં રક્ત પરિભ્રમણ સુધારે છે. નિયમિત સેવનથી માસિક ચક્રની અનિયમિતતા ઘટે છે. આ ઉપાય ખાસ કરીને હોર્મોનલ ગડબડીવાળી સ્ત્રીઓ માટે ફાયદાકારક છે. ઉપાય નંબર 10, ખીલની સમસ્યા દૂર કરવા નીમના પાનનો ઉપયોગ કરો. 10-15 નીમના પાનને પાણીમાં ઉકાળીને ગાળી લો. આ પાણીથી ચહેરો ધોઈ નાખો અથવા કોટનની મદદથી ચહેરા પર લગાવો. નીમમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે ખીલનું કારણ બને તે બેક્ટેરિયાને નષ્ટ કરે છે. આ ઉપાય દિવસમાં એક વખત કરવાથી ચહેરો સ્વચ્છ થાય છે. નિયમિત ઉપયોગથી ખીલના ડાઘ પણ ઓછા થાય છે. નંબર 13, વાળની લંબાઈ વધારવા માટે કાંદાનો રસ લગાવો. એક કાંદાને કાપીને તેનો રસ કાઢી લો. આ રસને માથાની ચામડી પર લગાવીને હળવા હાથે માલિશ કરો. 20 મિનિટ પછી હળવા શેમ્પૂથી ધોઈ નાખો. કાંદામાં સલ્ફર હોય છે, જે વાળના વિકાસમાં મદદ કરે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી વાળ લાંબા અને મજબૂત થાય છે. નિયમિત ઉપયોગથી વાળની ગીચતા વધે છે. ઉપાય નંબર 14, ચહેરાની ચમક વધારવા ટામેટા અને ખાંડનો ઉપયોગ કરો. એક ટામેટાને કાપીને તેમાં તેના ટુકડા પર થોડી ખાંડ લગાવો. આ ટુકડાથી ચહેરા પર હળવા હાથે સ્ક્રબ કરો. ટામેટામાં લાઇકોપિન હોય છે, જે ત્વચાને ચમક આપે છે. ખાંડ મૃત ત્વચાને દૂર કરે છે. 10 મિનિટ પછી ચહેરો ધોઈ નાખો. અઠવાડિયામાં 2 વખત આ ઉપાય કરવાથી ચહેરો તાજો અને ચમકદાર દેખાય છે. નંબર 15, પગની દુર્ગંધ દૂર કરવા બેકિંગ સોડાનો ઉપયોગ કરો. એક ટબમાં ગરમ પાણી લઈ તેમાં 2 ચમચી બેકિંગ સોડા નાખો. આ પાણીમાં પગ 15-20 મિનિટ સુધી પલાળી રાખો. બેકિંગ સોડા દુર્ગંધનું કારણ બને તે બેક્ટેરિયાને નષ્ટ કરે છે. આ ઉપાય અઠવાડિયામાં 3 વખત કરવાથી પગની દુર્ગંધ ઓછી થાય છે. નિયમિત ઉપયોગથી પગ સ્વચ્છ અને તાજા રહે છે. નંબર 16, શરીરની થાક દૂર કરવા નાળિયેર પાણીનું સેવન કરો. દરરોજ એક નાળિયેર પાણી પીવો. આ શરીરને હાઇડ્રેટ કરે છે અને થાક દૂર કરે છે. નાળિયેર પાણીમાં ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જે શરીરની ઉર્જા વધારે છે. આ ઉપાય ખાસ કરીને ગરમીના દિવસોમાં વધુ ફાયદાકારક છે. નિયમિત સેવનથી ચહેરા પર પણ તાજગી આવે છે. આ ઉપાય સરળ અને અસરકારક છે. નંબર 17, વાળનો ખોડો દૂર કરવા એપલ સીડર વિનેગારનો ઉપયોગ કરો. એક ચમચી એપલ સીડર વિનેગારને એક ગ્લાસમાં મેળવો. આ મિશ્રણને વાળ ધોયા પછી માથામાં રેડો અને 5 મિનિટ પછી ધોઈ નાખો. વિનેગર ખોડાને દૂર કરે છે અને માથાની ચામડીને સ્વચ્છ રાખે છે. આ ઉપાય અઠવાડિયામાં એક વખત કરવો. નિયમિત ઉપયોગથી વાળની ચમક પણ વધે છે.
નંબર 18. ચહેરાના ડાર્ક સર્કલ્સ ઘટાડવા માટે બટાટસના રસ લગાવો. એક બટાટસનો રસ કાઢીને કોટનની મદદથી આંખોની નીચે લગાવો. 15 મિનિટ પછી ઠંડા પાણીથી ધોઈ નાખો. બટાટસમાં બ્લીચિંગ ગુણ હોય છે, જે ડાર્ક સર્કલ ઘટાડે છે. આ ઉપાય દિવસમાં એક વખત કરવાથી ફાયદો થાય છે. નિયમિત ઉપયોગથી આંખોની નીચેની ત્વચા સ્વચ્છ દેખાય છે. નંબર 19. માસિક ચક્ર દરમિયાન બ્લોટિંગ ઘટાડવા આદુની ચા પીવો. એક ચમચી આદુનો રસ અને થોડું મધ એક ગ્લાસ ગરમ પાણીમાં ભેળવો. આ ચાને ધીમે ધીમે પીવો. આદુ બ્લોટિંગ અને પેટના દુખાવાને ઘટાડે છે. આ ઉપાય દિવસમાં 2 વખત કરવાથી ફાયદો થાય છે. નિયમિત સેવનથી પાચન ક્રિયા પણ સુધરે છે. આ ઉપાય સરળ અને અસરકારક છે. મિત્રો, ઉપાય નંબર 20ની વાત કરીએ તેના પહેલાં ખાસ બહેનોને વિનંતી છે કે આપણા આ વિડીયોને લાઇક કરી ને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે, સાથે અમને પણ આવા વિડીયો બનાવવાની પ્રેરણા મળી રહે. તો ચાલો બહેનો, હવે આગળના ઉપાયોની વાત કરી લઈએ. ઉપાય નંબર 20. ત્વચાને નરમ બનાવવા ઓટમીલ અને દૂધનો ઉપયોગ કરો. 2 ચમચી ઓટમીલને દૂધમાં ભેળવીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ચહેરા પર 15 મિનિટ સુધી લગાવો અને ધોઈ નાખો. ઓટમીલ મૃત ત્વચાને દૂર કરે છે, જ્યારે દૂધ ત્વચાને નરમ બનાવે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી ત્વચા ચમકદાર બને છે. નિયમિત ઉપયોગથી ત્વચા સ્વસ્થ રહે છે. નંબર 21. વાળના ખરવાને રોકવા માટે હિબિસ્કસના ફૂલનો ઉપયોગ કરો. હિબિસ્કસના ફૂલ અને પાનને પીસીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને વાળના મૂળમાં લગાવો અને 30 મિનિટ પછી ધોઈ નાખો. હિબિસ્કસ વાળના વિકાસને પ્રોત્સાહન આપે છે અને ખરવાનું રોકે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી વાળ મજબૂત થાય છે. નિયમિત ઉપયોગથી વાળની ગીચતા પણ વધે છે. નંબર 22. ચહેરાની ઝીણી રેખાઓ ઘટાડવા માટે પપૈયાનો ઉપયોગ કરો. પાકેલા પપૈયાને મેશ કરીને તેની પેસ્ટ ચહેરા પર લગાવો. 15 મિનિટ પછી ઠંડા પાણીથી ધોઈ નાખો. પપૈયામાં પેપેન નામના એન્ઝાઇમ હોય છે, જે ત્વચાને નરમ બનાવે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી ઝીણી રેખાઓ ઓછી થાય છે. નિયમિત ઉપયોગથી ચહેરો જુવાન દેખાય છે. નંબર 23. નખને મજબૂત કરવા ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો. થોડું ઓલિવ ઓઇલ ગરમ કરીને નખ પર માલિશ કરો. 10 મિનિટ પછી નખને ધોઈ નાખો. ઓલિવ ઓઇલ નખને પોષણ આપે છે અને તેને મજબૂત બનાવે છે. આ ઉપાય દિવસમાં એક વખત કરવાથી નખ ચમકદાર બને છે. નિયમિત ઉપયોગથી નખની નાજુકતા ઓછી થાય છે.
નંબર 24. શરીરની ગંધ દૂર કરવા લીંબુ અને મીઠાનો ઉપયોગ કરો. 1 ચમચી લીંબુનો રસ અને ચપટી મીઠું ભેળવીને શરીરના ગંધવાળા ભાગ પર લગાવો. 10 મિનિટ પછી ધોઈ લો. લીંબુ બેક્ટેરિયાને નષ્ટ કરે છે અને મીઠું ત્વચાને સાફ કરે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી શરીરની ગંધ ઓછી થાય છે. નિયમિત ઉપયોગથી ત્વચા તાજી રહે છે. ઉપાય નંબર 25. વાળની શુષ્કતા દૂર કરવા નાળિયેર તેલ અને એલોવેરાનો ઉપયોગ કરો. 2 ચમચી નાળિયેર તેલમાં 1 ચમચી એલોવેરા જેલ મેળવો. આ મિશ્રણને વાળમાં લગાવી 30 મિનિટ રાખો અને ધોઈ નાખો. નાળિયેર તેલ વાળને પોષણ આપે છે, જ્યારે એલોવેરા શુષ્કતા દૂર કરે છે. આ ઉપાય અઠવાડિયામાં 1 વખત કરવો. નિયમિત ઉપયોગથી વાળ નરમ અને ચમકદાર બને છે. નંબર 26. ચહેરાના કાળા ડાઘ દૂર કરવા હળદર અને દૂધનો ઉપયોગ કરો. 1 ચપટી હળદરને 2 ચમચી દૂધમાં ભેળવીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ચહેરા પર 15 મિનિટ સુધી લગાવો અને ધોઈ નાખો. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જે ડાઘ ઘટાડે છે. દૂધ ત્વચાને નરમ બનાવે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી ચહેરો સ્વચ્છ દેખાય છે. નંબર 27. માસિક ચક્ર દરમિયાન મૂડ સ્વિંગ ઘટાડવા તલનું સેવન કરો. 1 ચમચી તલને ગોળ સાથે ખાઓ. તલમાં મેગ્નેશિયમ હોય છે, જે મૂડને સ્થિર કરે છે. આ ઉપાય દિવસમાં 1 વખત કરવાથી ફાયદો થાય છે. નિયમિત સેવનથી હોર્મોન સંતુલિત રહે છે. આ ઉપાય સરળ અને અસરકારક છે. નંબર 28. ચહેરાની ચમક વધારવા શેતુરનો ઉપયોગ કરો. શેતુરનો રસ કાઢીને કોટનની મદદથી ચહેરા પર લગાવો. 15 મિનિટ પછી ઠંડા પાણીથી ધોઈ નાખો. શેતુરમાં વિટામિન સી હોય છે, જે ત્વચાને ચમક આપે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી ચહેરો તાજો દેખાય છે. નિયમિત ઉપયોગથી ત્વચા સ્વસ્થ રહે છે. નંબર 29. વાળના વિકાસ માટે શિકાકાઈનો ઉપયોગ કરો. શિકાકાઈ પાવડરને પાણીમાં ભેળવીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને વાળમાં લગાવી 20 મિનિટ ધોઈ રાખો. શિકાકાઈ વાળના મૂળને મજબૂત કરે છે અને વિકાસ વધારે છે. આ ઉપાય અઠવાડિયામાં 1 વખત કરવો. નિયમિત ઉપયોગથી વાળ લાંબા અને ગીચ બને છે. નંબર 30. ચહેરાની તેલીય ત્વચા નિયંત્રિત કરવા મુલતાની માટીનો ઉપયોગ કરો. 2 ચમચી મુલતાની માટીમાં ગુલાબજળ ભેળવીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ચહેરા પર 15 મિનિટ સુધી લગાવો અને ધોઈ નાખો. મુલતાની માટી તેલ શોષી લે છે અને ત્વચાને સ્વચ્છ રાખે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી તેલીય ત્વચા નિયંત્રિતમાં રહે છે. નિયમિત ઉપયોગમાં ખીલની સમસ્યા પણ ઓછી થાય છે. નંબર 31. હાથની ત્વચાને નરમ બનાવવા ગ્લિસરીન અને ગુલાબજળનો ઉપયોગ કરો. 1 ચમચી ગ્લિસરીનમાં 2 ચમચી ગુલાબજળ મેળવો. આ મિશ્રણને હાથ પર લગાવી હળવા હાથે માલિશ કરો. 20 મિનિટ પછી ધોઈ નાખો. ગ્લિસરીન ત્વચાને નરમ બનાવે છે, જ્યારે ગુલાબજળ તાજગી આપે છે. આ ઉપાય દિવસમાં 1 વખત કરવાથી હાથ મુલાયમ બને છે. નિયમિત ઉપયોગથી ત્વચા સ્વચ્છ રહે છે.
ઉપાય નંબર 32, વાળની શુષ્કતા દૂર કરવા બદામ અને દૂધનો ઉપયોગ કરો. 5-6 બદામને રાત્રે દૂધમાં પલાળી રાખો. સવારે તેને પીસીને પેસ્ટ બનાવો અને વાળમાં લગાવો. 30 મિનિટ પછી ધોઈ નાખો. બદામ વાળને પોષણ આપે છે, જ્યારે દૂધ શુષ્કતા દૂર કરે છે. આ ઉપાય અઠવાડિયામાં એક વખત કરવો. નિયમિત ઉપયોગથી વાળ નરમ અને ચમકદાર બને છે. નંબર 33, ચહેરાના સનબર્ન દૂર કરવા દહીં અને હળદરનો ઉપયોગ કરો. 2 ચમચી દહીંમાં ચપટી હળદર ભેળવીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ચહેરા પર 15 મિનિટ સુધી લગાવો અને ધોઈ નાખો. દહીં ત્વચાને ઠંડક આપે છે, જ્યારે હળદર સનબર્ન ઘટાડે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી ત્વચા સ્વચ્છ દેખાય છે. નિયમિત ઉપયોગથી ત્વચાનો રંગ સુધરે છે. નંબર 34, માસિક ચક્ર દરમિયાન થતી ચીડિયાપણું ઘટાડવા કેસરનું સેવન કરો. થોડું કેસર ગરમ દૂધમાં ભેળવીને પીવો. કેસર મૂડને હળવો કરે છે અને ચીડિયાપણું ઘટાડે છે. આ ઉપાય દિવસમાં એક વખત કરવાથી ફાયદો થાય છે. નિયમિત સેવનથી હોર્મોન્સ સંતુલિત રહે છે. આ ઉપાય સરળ અને અસરકારક છે. નંબર 35, ચહેરાની ચમક વધારવા કેળાનો ઉપયોગ કરો. એક પાકેલા કેળાને મેશ કરીને ચહેરા પર લગાવો. 15 મિનિટ પછી ઠંડા પાણીથી ધોઈ નાખો. કેળામાં વિટામિન્સ હોય છે, જે ત્વચાને પોષણ આપે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી ચહેરો ચમકદાર બને છે. નિયમિત ઉપયોગથી ત્વચા સ્વચ્છ રહે છે. નંબર 36, વાળના ખરવાને રોકવા આમળાનો ઉપયોગ કરો. આમળાનો રસ કાઢીને માથાની ચામડી પર લગાવો. 20 મિનિટ પછી હળવા શેમ્પૂથી ધોઈ નાખો. આમળામાં વિટામિન સી હોય છે, જે વાળના મૂળને મજબૂત કરે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી વાળનું ખરવું ઓછું થાય છે. નિયમિત ઉપયોગથી વાળની ગીચતા વધે છે અને વાળ ચમકદાર પણ બને છે. નંબર 37, ચહેરાના પોર્સ બંધ કરવા બરફનો ઉપયોગ કરો. બરફના ટુકડાને સ્વચ્છ કાપડમાં લપેટીને ચહેરા પર હળવા હાથે ઘસો. 5 મિનિટ સુધી આ પ્રક્રિયા કરો. બરફ ત્વચાના પોર્સને બંધ કરે છે અને ત્વચાને ટાઈટ કરે છે. આ ઉપાય દિવસમાં એક વખત કરવાથી ચહેરો તાજો દેખાય છે. નિયમિત ઉપયોગથી ત્વચા સ્વચ્છ રહે છે. નંબર 38, નખની ચમક વધારવા લીંબુ અને ખાંડનો ઉપયોગ કરો. લીંબુનો રસ અને ખાંડ મેળવીને નખ પર હળવા હાથે સ્ક્રબ કરો. 5 મિનિટ પછી ધોઈ નાખો. લીંબુ નખને સ્વચ્છ કરે છે, જ્યારે ખાંડ મૃત ત્વચાને દૂર કરે છે. આ ઉપાય અઠવાડિયામાં 2 વખત કરવાથી નખ ચમકદાર બને છે. નિયમિત ઉપયોગથી નખ સ્વચ્છ રહે છે. નંબર 39, ચહેરાની શુષ્કતા દૂર કરવા શિયા બટરનો ઉપયોગ કરો. થોડું શિયા બટર લઈને ચહેરા પર હળવા હાથે માલિશ કરો. 20 મિનિટ પછી ધોઈ નાખો. શિયા બટર ત્વચાને ઊંડે સુધી હાઇડ્રેટ કરે છે. આ ઉપાય દિવસમાં એક વખત કરવાથી ચહેરો નરમ બને છે. નિયમિત ઉપયોગથી ત્વચા સ્વચ્છ અને ચમકદાર રહે છે.
ઉપાય નંબર 40, વાળની ચમક વધારવા બિયરનો ઉપયોગ કરો. એક ગ્લાસ બિયરને વાળમાં રેડો અને 10 મિનિટ રાખો, પછી હળવા શેમ્પૂથી ધોઈ નાખો. બિયરમાં પ્રોટીન હોય છે જે વાળને ચમક આપે છે. આ ઉપાય અઠવાડિયામાં એક વખત કરો. નિયમિત ઉપયોગથી વાળ નરમ અને ચમકદાર બને છે. મિત્રો, આશા રાખીએ છીએ આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવી માહિતી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.